જય માતાજી મિત્રો, જય મેલડીમાં, જય દશામાં. આપણે ઘરે જમણવાર હતો, જમણ બે દીધો, પતાવી દીધો છે અને આપણે હવે જવાનું છે જાડા ગામમાં. મારા ખાસ મિત્ર એવા જગદીશભાઈ પંચાલ, આજે એમનું નવું પાર્લરનું ઓપનિંગ છે. આપણે જવાનું છે ઓપનિંગમાં, તો આપણે ફટાફટ બધું આ મૂકી દઈએ સામાન અને આપણે ફટાફટ જવાનું છે ગામમાં. આપણે નાહી ધોઈને નીકળી ગયા છે અને થોડુંક આપણે બહાર જવાનું હતું, એટલે બહાર જઈને આપણે આવી ગયા છે અને દુકાનનું મુહૂર્તનું કામકાજ ચાલુ છે. આપણે ફટાફટ મળી લઈએ એમને બધાને. આપણે થોડાક બહાર જતા રહ્યા. આપણે એક આજે આવવાનું હતું, જગદીશભાઈના પાર્લરનું ઓપનિંગ હતું, આપણે આવી ગયા છે, તો આપણે ફટાફટ જગદીશભાઈને મળી લઈએ. આપણે ટાઈમ ટુ ટાઈમ આવી ગયા છે, ઓપનિંગનું કામ ચાલુ છે, જોઈ શકો છો. આમાં મારા અમથોબા પણ આવ્યા છે, મારા જગદીશભાઈ, મારા મોમોભાઈ.
मेरे को जाना पड़ेगा।
खाओ माँ कसम।
ઓહો, જગદીશભાઈ, કેમ છો? મજામાં? યાર, મારે થોડું કામ હતું એટલે થોડું લેટ પડી ગયો. કેમ છો?
इस सज्जन को क्या तकलीफ है भाई?
મુકેશભાઈ, કિરણભાઈ, કેમ છો?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
ફાઇનલી જગદીશભાઈના આપણે પાર્લરનું ઓપનિંગ થઈ ગયું છે અને ઠંડા પીણા સાથે પણ તમારે જો સ્કૂલની બુકો પણ મળશે અને બધું મળી રહેશે. જય માતાજી. આવા જ વ્લોગ સાથે મળીશું. જય માતાજી.